જ્યારે વરસાદની આગાહી હોય એ દિવસે વરસાદ આવતો જ નથી. આજે રેડ એલર્ટ છે એટલે આજે તો વરસાદ લગભગ નહીવત જ હશે, આવું આપણે દર વર્ષે કહેતા આવ્યા છીએ. જ્યારે વરસાદની આગાહી હોય ત્યારે જ વરસાદ કેમ નથી પડતો? આજે આ સવાલનો આપણે જવાબ ઇન ડિટેલ સમજશું. કોઈપણ પ્રદેશની આબોહવા કે હવામાનનું બદલાવું અને તટસ્થ રહેવું તેની આસપાસના જમીનના વિસ્તાર પર આધારિત હોય છે. મહારાષ્ટ્ર અથવા મુંબઈની વાત કરીએ તો અહીંના વાતાવરણમાં કોકણ કિનારપટ્ટી, સાતપુડા પર્વતમાળા, આ બે મુખ્ય એવા પરિબળો છે જે ગમે ત્યારે હવામાનને બદલી શકે છે. બંગાળનો અખાત, અરેબિયન સી અને વેસ્ટર્ન ઘાટ પરના લો પ્રેશર એરિયા વરસાદી પવનોને મુખ્યત્વે મજબૂત કરે છે. આ મજબૂત પવનોને આઈએમડીના ECMWF અથવા GFS પ્રકારના મોડ પકડી શકતા નથી અથવા તેનું અનુમાન લગાવી શકતા નથી. આ જૂની સિસ્ટમ્સનું લોઅર રેઝોલ્યુશન લોકલ ટોપોગ્રાફી અથવા તો નાના વિસ્તારમાં બદલાતા હવામાનને પારખી શકતું નથી. ઉદાહરણ તરીકે, પ્રેડિક્શન્સ એમ તો કહી શકે છે કે મહારાષ્ટ્રમાં કેટલો વરસાદ થશે, પણ મુંબઈમાં કયા ભાગમાં અને કેટલો અને ક્યારે વરસાદ થશે તેનું એક્યુરેટ પ્રેડિક્શન્સ હજી પણ આપણે કરી શકતા નથી. આઈએમડીના ગ્લોબલ મોડલ પર તૈયાર કરાયેલ રેડાર્સ ભારતની સતત બદલાતી ઋતુઓનું અનુમાન લગાવવામાં હજી પાછળ પડે છે. એક ડેટા અનુસાર છેલ્લા 20 વર્ષથી આપણે સતત વરસાદનું પ્રેડિક્શન્સ ખોટું કરી રહ્યા છે. 2001માં આઈએમડીના પ્રેડિક્શન્સથી 5.1% ઓછો વરસાદ થયો. 2009માં 18.7% ઓછો વરસાદ થયો. 2013માં 7% વધુ વરસાદ થયો. 2015માં 8.6% ઓછો વરસાદ થયો. In 2019 it was plus 14%. In 2020 it was plus 9%. આઈએમડીના કહેવા અનુસાર ભારતમાં 39 ડોપલ રેડાર્સ છે. કમ્પેરિઝન કરીએ તો આની સામે તટસ્થ વાતાવરણ ધરાવતા યુએસએમાં 200 રેડાર્સ છે. IMD is also now planning to set up a Doppler radar in Nicobar and Andaman Islands. 2025 સુધીમાં આઈએમડીનું લક્ષ્ય 65 રેડાર્સ પ્રસ્થાપિત કરવાનું છે. ચારથી વધુ વેસ્ટર્ન હિમાલયઝમાં, 10 નોર્થ ઇસ્ટમાં અને 11 નોર્થ ઇન્ડિયામાં. આમ વધતા રેડાર્સનો સમૂહ હોય તો આપણે વધુ એક્યુરેટ વેધર રીડિંગની આશા રાખી શકશું. સતત ખોટું પ્રેડિક્શન્સ આપવાના એલિગેશન સામે આઈએમડીનો દાવો છે કે તેઓ જે વિસ્તારમાં કોઈ મોટી ઘટના બનવાની શક્યતા હોય ત્યાં વધુ ફોકસ રાખે છે. રોંગ પ્રેડિક્શન્સ મળવાથી કોઈ વિસ્તારમાં નુકસાન ના થતું હોય તે એકવાર ચલાવી લેવાશે, પણ વધુ પડતું નુકસાન પોસવું ભારે પડી શકે છે. જો ટેકનિકલ ડિટેલ્સમાં જઈએ તો અહીં મને ખૂબ જ શોકિંગ ડિટેલ જાણવા મળી છે. ભારતમાં વપરાતા બધા જ રેડાર સ્ટ્રેટ લાઇન પ્રેડિક્શન્સ ટેકનોલોજીથી કામ કરે છે. એઝ the name says, એક સીધી રેખામાં થતા વાતાવરણને બદલાવનું પ્રેડિક્શન્સ થાય છે. પણ આવા રેડાર્સની ક્ષમતા માત્ર અને માત્ર 500 કિલોમીટર સુધીની જ છે. અને જો પર્વતવાળા વિસ્તારમાં જઈએ તો પર્વતોની ઊંચાઈ, ખીણ પ્રદેશ અને ઢળાવવાળી રેખાઓમાં આ સ્ટ્રેટ લાઇનનું અંતર હજી ટૂંકું થઈ જાય છે. વિશેષજ્ઞોનું માનીએ તો આટલી ક્ષમતાવાળા લગભગ 20 રેડાર હજુ જોઈશે અને તો જ વેધરનું પ્રેડિક્શન્સ મળી શકશે. જૂની ટેકનોલોજીને તજી જો આધુનિકીકરણ તરફ વધીએ તો રેડિસન્ડેસ રેડાર્સ જ આપણા વેધર પ્રેડિક્શન્સનું ભાવિ હવે નક્કી કરી શકે છે. બલૂન વડે ઓપરેટ થતો આ રેડાર હવાની પણ સચોટ માહિતી એકઠી કરી શકે છે, પણ આઈએમડીમાં હાલમાં આવા રેડાર્સ લગભગ નહિવત છે. જોવા જઈએ તો આઈએમડી પાસે પૈસાની કોઈ પણ કમી નથી. ગવર્મેન્ટ તરફથી ગ્રાન્ટ્સ અને ફંડ આઈએમડીને સમય સમયે મળતા જ આવ્યા છે. 2021માં 217.84 કરોડ, 2022 અને 23માં લગભગ 339 કરોડ, મેટેરોલોજી ડિપાર્ટમેન્ટને 514.03 કરોડ. આમ ફંડ હોવા છતાં આજે પણ આઈએમડી અન્ય દેશોની તુલનામાં એક્યુરેટ વેધર પ્રેડિક્શન્સ કરી શકતું નથી. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching GujaratiMidday.com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.